હલો, જાગરણ થઈ ગયું છે મસ્ત મજાનું અને વાગી ગયા છે 3. તો હવે જઈએ દશામાને પધરાવવા માટે. તો હાલો દશામાનું વિસર્જન કરી આવીએ. હલો દશામાને આવજો, દશામાં વહેલા વહેલા પોર રિદ્ધિ સિદ્ધિ લાવજો
ભૂલી ના જતા.
અને મારી રક્ષા કરજો આવતા વર્ષ સુધી. આવો ત્યાં લગી, પાછા આવો ત્યારે ફરીથી રક્ષા કરવા માંડજો મારી. હાલો. ઉપર અડી જાય નહીં. બોલો દશા માતની જય.
એક વ્હાઈટ કલર દીવો.
શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને માં, શેરી વળાવી સજ કરું દશામાં આવો ને. શેરડીએ પથરાવું ફૂલ દશમગે આવો ને, શેરડીએ પથરાવું ફૂલ દશમ ઘેરે આવો ને માં, ઉતારા દેશું ઓરડા ઘેરે આવો ને. દેશો દેશો મેળી ના મોલ દશમ ઘેરે આવો ને, દેશો દેશો મેળી વાલ મોલ દશ ઘેરે આવો ને માં, શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને. શેરડીએ પથરાવું ફૂલ દશામાં ઘેરે આવો, એમાં દાતણ દેશું દાડમી ઘેરે આવો ને. વળાવી સજ કરું ઘેરે આવો ને, શેરડીએ પથરાવું ફૂલ દશામાં ઘેરે આવો ને માં, ભોજન દેશું લાફશી ઘેરે આવો ને. દેશો દેશો કઢીલ દૂધ દશામાં ઘેરે આવો ને માં, શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને શેરડીએ પથરાવ ફૂલ દશામાં ઘેરે આવો ને મા મુખવાસ દે ઘેરે આવો ને દેશો દેશો બેડેલા પાંદ દશામાં ઘેરે આવો ને
સુંદડી પધરાવવાના હોય ને આમાં ટાંકા.
શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને શેરડીએ પથરાવ ફૂલ દશામાં ઘેરે આવો ને શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને શેરડી પથરાવ ફૂલ દશામાં ઘેરે આવો ને મા પોઢણ દેશું આવો ને દેશું દેશું હિંડોળા દશામાં ઘેરે આવો ને દેશું ઘોડા ખાટા દશામાં ઘેરે
આપણે કઈ ડેમે જવું.
બોલે દશા માતની જય.
ડેમે લગભગ નહીં જવું, બાયના નહીં ગળી જાય ક્યાં તો.
પાકો કલર વાળા.
એવું છે.
પાકો કલર હશે તો નહીં ગળે.
તો કાલ ડેમે જઈ જવું પછી.
એ કરસ નાખવાનું ધ્યાન રાખજો, ઓલો દીવો ઠરી જાય નહીં.
ડેમે ક્યાંક રહેવી કાંઈ.
કેવા અસલના દશામાં બિચારાને વગરના.
કલર વાળા ક્યાં આવે? સિસ્ટમ બંધ કરાવી દીધી ને બધા ઓલા.
બડબડિયા બોલવા મીડ્યા.
આ હે ને અહીંયા મૂકી દો, પછી આ દશામાને લઈને ગમે ત્યાં પધરાવો તો
હા, એ ઓલા પણ બેલાન તળીમાં.
બેલાન તળમાં મૂકી દો.
કોટીમાં વળી સવારમાં ગાયું કે આવી ગયું છે.
તો આ ઘઉં ચોખા નાખીને રૂગડી પાછું દઈ દેજો એ રે.
એ સાણે નાખવાની છે.
ઓલી ચોકીમાં નાખી દો.
હા, એ સાણે નાખવાની છે. દશામાની જય, દશામાની જય, દશામાની જય, દશામાની જય.
ના, મેં કઈ નથી.
મેં નથી પહેર્યા, મારા હાથમાં તો લોટી હતી.
મારે એને વ્રત નતું એટલે માઈને ઓલો એને વ્રત હતું એટલે એને નથી પહેર્યા.
મેં તો પહેર્યા હું ભગવાન. શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને શેરડીએ પથરાવ ફૂલ
રમવાનો તો આવી તો
ઘેરે આવો શેરડી
અહીંયા હપકો લેવો તો તે વિડીયો કાં ઉતાર્યો?
બોલા દશામાં ઘેરે.
આવું નહીં ઉતારે, હપકો લઈ.
જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું સ્વાગત છે. ને બચ્ચો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે અહીં ફ્રી. અને આજે છે ઉજાગરો બહુ જ, એટલે કાંઈ ઘટે નહીં. દશામાનું વ્રતનું ઉજવણું હતું, જાગરણ હતું, તો જાગરણ કરી લીધું છે. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. રાણા સાહેબ આવી ગયા છે તેડવાને. હવે થાય છે ઉતાવળા, તો જવાનું છે. તો હાલો કરીએ તૈયારી. તો હાલો તમે બધા પણ રાજકોટ. હાલો જોશના બેન, આવજો ત્યારે. હા, મળી હવે જઈ તઈ થઈને બાપ ઘણા થઈ ગયા છે. હાલ દિલા, આવું ને, આવું ને. હાલો હેડો
પૂરી થઈ જાય ને કે આ હોલ
હેડો.
આ બધું એવા
એને ખબર ન હોય બાપુ પણ.
હા, કોઈ બાયધા વરગ્યા હોય તો આ બધું થતું બધું.
એને કઈ ખબર ન હોય.
આખા મલક નથી.
આવજો બધાય. હાલો આવજો હો.
જનકભાઈ, હેઠા ઉતરો, મહેકને જાવું. જનકભાઈ, હેઠા ઉતરો, મહેકને જાવું.
ભાવનગર જઈને જવાનું છે ઠેલો ભરીને. તાર લુગડા હજી નથી લીધા.
હેઠા ઉતરો, હેઠા ઉતરો, શરમ રાખો, હેઠા ઉતરો, મહેકને જાવું.
હાલો આવજો.
આવજે આવજે મામા, હમણાં બે દી કરીને તાર માં આવવાની છે, તે દી ભેગી આવજે. હાલો મિત્રો, ગામડે ગયા હતા તો ગામડેથી આવી ગયા છીએ. અત્યારે પહોંચી ગયા છીએ રાજકોટ, એટલે કે ગોંડલ ચોકડી. અમારે નણંદબાના ઘરે ગયા હતા તો ત્યાં ચા પાણી પીધા. ચા પાણી પી અને ત્યાર પછી થોડીક વસ્તુ લેવાની હતી તે લેવા ગયા, લઈ અને પછી અમારા કાકાજી સસરા અહીંયા રાજકોટમાં રહે છે, તો એમને ત્યાર પહેલી વાર જ ગયા હતા, હજી એકે વખત નથી ગયા. ત્યાં ગયા અને પછી ત્યાં જમવાનું હતું તો સાપડી ઊંધિયું ને તાવો ને એવું બધું હતું, તો જમ્યા અને ગયા ત્યાં ચા પીધો. પછી જે રસોઈ બનાવીને જમીને ફ્રી થયા ત્યારે ચા પાણી પીધા ને હવે જો નીકળી ગયા છે. અત્યારે વાગી ગયા છે 4-5. હવે જવાનું છે ઘરે, એટલે કે ઘરે તો હમણાં સ્ટોક જ હશે કામનો, તો કામકાજ કરવા માંડીએ. અને પાછું એવું છે કે ઉજાગરો પણ છે, તો હોઈ જઈએ તો થોડોક આરામ પણ થઈ જાય. અને અમારા એક જામનગરવાળા કાકા અને કાકી એ આવ્યા છે, તો એ પણ અહીંયા કાકાને ઘરે જ હતા, તો એ અત્યારે આવે છે અમારા ઘરે. તો હાલો મહેમાનને પણ આપણા ઘરે લઈ જઈએ. અને પછી અને અહીંયા વિડીયો ઉતારવાનો એટલે આપણે ઉતાર્યો નથી, નકર બધાનો ઉતાર જ તે. અને બધા મળ્યા અને બહુ જ મજા આવી ગઈ અને જમવાનું પણ બહુ સરસ હતું, બહુ મજા કરી. હાલો ત્યારે હવે ઘરે જઈ. ગોંડલ ચોકડી તો પહોંચી ગયા. જોતા અહીંયા ટ્રાફિક એટલે વાત પૂછો માં, ગોંડલ ચોકડીની ટ્રાફિક એટલે ઘટે નહીં. એટલે અહીં તો ઓલી બસો સીટું બસો જો કેટલી છે.
વરણ મારે.
હે કે આવો તમે એમ કે ઉપાધિ નહીં, કોઈ નથી.
ફિકર રાખો ને એટલે સાંભળે.
હલો, હા બોલો. નીકળી ગયા, અહીંયા ગોંડલ ચોકડીએ પૂગી ગયા. હા, આ વિજય કાકા ઘરે જ કર્યો તમે એટલા જ હતા. હા, એ તમે આગળ પાછળ રાખે એટલે વાંધો ન આવે.
હમ.